vadodara શહેર પોલીસ કમિશનર નાઓની સૂચનાથી vadodara શહેરના અમિતનગર બ્રિજ તેમજ ગોલ્ડન બ્રિજ ખાતે શહેર પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યાને લઈને અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શહેર પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈને અડચણરૂપ વાહનો દૂર કરવામાં આવ્યા હતા. શહેરના અલગ અલગ ચાર રસ્તાઓ ખાતે જે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, અડચણરૂપ લારી ગલ્લા તેમજ ખાનગી વાહનોથી વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલી પડે છે, જેના અનુસંધાને આજરોજ vadodara શહેર પોલીસ કમિશનર નાઓની સૂચનાથી શહેર પોલીસ દ્વારા અમિતનગર બ્રિજ તેમજ ગોલ્ડન બ્રિજ ખાતે અડચણરૂપ વાહનો દૂર કરવાની સાથે અવેરનેસ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો.
આજરોજ માનનીય સીપી સાહેબની સૂચનાથી અ, vadodara શહેરમાં અલગ અલગ જે ચાર રસ્તાઓ છે ત્યાં ટ્રાફિકની સમસ્યા બહુ વધારે પ્રમાણમાં રહેતી હોય અને ચાર રસ્તાના જંકશન ઉપર પ્રાઇવેટ વાહનો, અ, અ, લારી ગલ્લા, અલગ અલગ પ્રકારનું અડચણરૂપ વાહનો પાર્ક થતા હોય, જેથી આજે ઝુંબેશ રાખવામાં આવેલી છે. અત્યારે અમૃત અમિતનગર ખાતે આ તમામ વાહનો પ- દૂર કરવાની અને અવેરનેસ માટેના પ્રોગ્રામો કરવામાં આવેલ છે. ગોલ્ડન બ્રિજ અને અમિતનગર ખાતે બે જગ્યાએ આજે પ્રોગ્રામ કરવામાં આવેલ છે.
અમિતનગર સર્કલ પર ખાનગી વાહનોનો બહુ ત્રાસ રહેતો હતો પહેલાં, હવે?
આ ત્રા- ન- નથી, હવે નથી, બધું ક્લિયર થઈ છે. અવારનવાર ટ્રાફિક જામ થાય, પણ હવે અમે સતત પેટ્રોલિંગ અને પોઈન્ટના માણસો દ્વારા અ, ચારેય રસ્તા ખુલ્લા રહીએ એ રીતનું અમે કાર્યવાહી કરેલ છે.